સુરતના વરાછામાં ઈશ્વર પેલેસની એક દુકાનમાં છેલ્લા અગિયાર મહિનાથી અમરોલીમાં નોટરીના નામે લોકોના દસ્તાવેજોને નોટરી કરી આપતા યુવાન અને તરુણને વરાછા પોલીસે ઝડપી પાડ્યા હતા. મૂળ પાટણના વતની અને અમરોલીમાં રહેતા નોટરી રાકેશકુમાર પટેલની ઓફિસમાં ભાડા કરારની ઝેરોક્સ લઈને એક વ્યક્તિ આવ્યો હતો અને તેમાં આઠ જુલાઈએ તેમના નામની નોટરી કર્યાનો સિક્કો હતો, પણ તેમણે આવી કોઈ નોટરી કરી ન હતી અને તેમાં જે સિક્કો અને સહી હતા તે અન્યના હોવાની શંકા જતા તેમણે તપાસ કરાવી હતી. તે નોટરી વરાછાના ઈશ્વર પેલેસમાં આધાર કાર્ડ, પાન કાર્ડમાં સુધારો કરવા માટેની કન્સલ્ટન્સી ઓફિસ ધરાવતા આકાશ કિરીટ ગેટિયાએ કરી હોવાનું જાણવા મળ્યું હતું. આ મામલે રાકેશકુમાર પટેલે પોલીસમાં અરજી કરી. પોલીસે રેડ કરીને આકાશ અને તેના સત્તર વર્ષના પિતરાઈ ભાઈને ઝડપી લીધા.
Surat શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બોગસ નોટરીના રબર સ્ટેમ્પ બનાવી તેમજ અન્ય સરકારી કચેરીના સ્ટેમ્પ બનાવી અને ખોટા ભાડા કરાર તેમજ મેરેજ સર્ટિફિકેટ બનાવવા બાબતની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી. વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમે આ રીતે ફરિયાદીએ ફરિયાદમાં જણાવ્યા મુજબ નોટરીના રાઉન્ડ સીલનો તેમજ અન્ય સિક્કાઓનો ખોટો દુરુપયોગ કરી અને તેના સિક્કા ડુપ્લિકેટ સિક્કા બનાવી અને લોકો જોડે છેતરપિંડી કરવા અંગેની અને ફોર્જ ડોક્યુમેન્ટ બનાવવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી છે. આ સમગ્ર ફરિયાદના કામે અને તપાસના કામે નોટરીના કુલ એકવીસ રબર સ્ટેમ્પ કબજે કરવામાં આવ્યા છે, તેમજ મેરેજ રજિસ્ટ્રારના પણ સ્ટેમ્પ કબજે કરેલ છે. આ સિવાય આરોપીઓ પાસેથી નોટરીયલ ટિકિટ પણ કબજે કરવામાં આવેલી છે, એ પ્રિન્ટર મશીન પણ કબજે કરેલ છે, તેમજ નેવ્યાસીસો રૂપિયા કેશ પણ કબજે કરવામાં આવેલી છે અને આમ સ્ટેમ્પ બનાવવાનો ઇંક અને મટીરિયલ પણ કબજે કરવામાં આવેલું છે. ટોટલ છ ઇંક પેડ કે જે સ્ટેમ્પ મારવા માટે વપરાય છે તે પણ તપાસ અર્થે કબજે કરેલ છે અને નવ દસ્તાવેજો જુદા જુદા જે ફોર્જ બનાવેલા છે એ પણ કબજે કરવામાં આવેલ છે અને હાલ ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. આ કામે એક આરોપીઓ આરોપીની ધરપકડ કરેલ છે, તેમજ અન્ય એક જુવેનાઇલ પણ એમાં સંડોવાયેલ છે.
સુરતના સ્લમ વિસ્તારમાં બોગસ દવાખાનાઓ પર એસઓજી દ્વારા મોટી કાર્યવાહી કરવામાં